તો 3 દિવસના વિરામ બાદ ડાંગ જિલ્લામાં પણ ફરી એક વખત મુશળધાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અને તેને લઈને હાલમાં અંબિકા નદીમાં પણ ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે. સુબીર અને આહવામાં જ્યારે 1.5-1.5 ઇંચ વરસાદ ખાબક્યો છે, વઘઈમાં સૌથી વધુ 2 ઇંચ વરસાદ નોંધાયો અને સુબીર આહવામાં 1.5 ઇંચ વરસાદની સાથે જ સાપુતારામાં અંબિકા નદીમાં પૂરની સ્થિતિ છે. અંબિકા નદી પર આવેલા ચીખલદા, સુસરદા અને આંબાડા ગામનો લો લેવલ બ્રિજ જે હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. વરસાદને લઈ ગીરા ધોધનું આ રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળી રહ્યું છે. બીજી તરફ ઉગા ચેચડપાળથી આંબાપાળ જતા તરફ માર્ગ પર એક ટેમ્પો પાણીના પ્રવાહમાં ફસાઈ ગયો હતો, તણાઈ ગયો હતો. જોકે ટેમ્પોમાં સવાર ડ્રાઈવર અને ક્લીનરને બચાવી લેવામાં આવ્યા છે. આ તરફ સાપુતારાની જીવાદોરી સમાન સર્પગંગા તળાવ ઓવરફ્લો થયું છે અને આ તળાવ બે ડુંગરોની વચ્ચે કોતરમાં આવેલું છે અને ઊંડાઈ 80 ફૂટ છે. ચારે તરફ લીલોતરીથી ઘેરાયેલા તળાવનો આ અદ્ભુત નજારો પણ જોવા મળી રહ્યો છે.